મારું નામ કાળુભાઈ બોરીચા, હું ભોલે બાબા ફ્રૂટ કંપનીમાંથી બોલું છું. આ વખતે સિઝન 42 દિવસની રહી છે અને પોઝિશન રહી છે 400 રૂપિયાથી લઈ અને 1400 1500 રૂપિયા સુધી આ સાલમાં કેરી વેચાણી છે. અને ખેડૂત માટે આ વર્ષ સારામાં સારું છે કે પણ પાક ઓછો છે છતાંય જેટલા ભાવ મળ્યા એ પ્રમાણે સારું છે. ખાલી ગ્રાહક માટે હું તમને કહું, કેરી કડવી જોઈએ, કેમ કે આ સાલના જેટલા ભાવ ખેડૂતોને મળ્યા છે એટલા કોઈ પણ વર્ષમાં છે ને આટલા ભાવ મળ્યા નથી.
બસ 2 મિનિટ બોલતા નહીં.
નામ પરિચય સાથે.
સાવનભાઈ સવાણી, માર્કેટિંગ યાર્ડ તાલાલા. આ વખતે 42 દિવસની સિઝન રહી છે. ખેડૂતોને ઊંચા અને સારા ભાવ મળેલ છે. કુલ 42 દિવસમાં 5,96,700 બોક્સની આવક થઈ છે. સરેરાશ ભાવ 700 રૂપિયા રહ્યા છે.
છે.
આ વખતે કેરીની 50% આવક હતી, પણ ખેડૂતને ભાવ પેરિટી બહુ સારા મળ્યા છે. આ વખતે વિદેશનું કહું તો અમેરિકા છે, દુબઈ, લંડન, કેનેડા એવા અમુક અનેક દેશોમાં ગઈ છે ને આવકની દ્રષ્ટિએ 5,96,700 બોક્સની આવક થઈ છે. ગયા વર્ષે થઈ હતી 11.5 લાખ, આ વખતે એથી 50% આવક થઈ છે, પણ ખેડૂતોને ભાવ રેટ બહુ ગયા વખતે કરતાં ડબલ મળેલ છે. ગયા વખતે સરેરાશ ભાવ 400 રૂપિયા હતા, આ વખતે 700 રૂપિયા છે, એટલે ખેડૂતોને બહુ સારા ભાવ મળેલ છે.
મારું નામ આદમભાઈ ભાદરકા, સતત 30 વર્ષથી ઇજારા રાખું છું. આ વખત ક્લાઇમેટના કારણે, વરસાદના કારણે ઘણો માલ ઉત્પાદન મતલબ ફાલમાં ન બાંધો અને અમુક ટકા જે બાદીઓ ખાકરીઓ થઈ એ બી વાતાવરણ અનુકૂળ ન હોવાથી ખરી ગયો, જેનાથી આ વખત જે 80-90% કેરીનું ઉત્પાદન થતું હતું એ 45થી 60% જેટલું રહ્યું. આંબામાં સૌથી મોટું કારણ તો ક્લાઇમેટ છે કે આ વર્ષે કેરીને લગતું ક્લાઇમેટ બિલકુલ અનુકૂળ ન આવ્યું અને ઓછા વધતા પ્રમાણમાં જે બંધારણ થયું એ બી માવઠાના કારણે અને વાતાવરણ ખરાબ હોવાના કારણે ખરી ગયું, જેથી આવક ઉત્પાદન બહુ ઓછું છે આ વર્ષે.